ઉતારવાનું પડી કાંઈ ના જાય.
છોકરા આવ્યા છે અત્યારમાં રમવા. જો ખીચડી હોય તેમ છે કાને રમવા આવી છે ને, માથું બાથું ઓળવવાનું છે ક્યારે?
આ આ
હે
તીતું એને આવું લગતે છે.
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને અમે વી આવ્યા છે સીધા વાડીએ. કરીએ ઘડીક પેલા છોકરા આવ્યા હતા રમવા, પણ વિડીયોની શરૂઆત કરી નથી અને આપણે સીધી વાડીએથી ને તે વિડીયોની શરૂઆત કરી છે. અને આપણે આજ આવડું આમ આવેલું છે, એને નાખવાનો છે કાગળ. આ કાગળ આપણે લાવ્યા છીએ ધોળો. અને અત્યારમાં જો બહાર સરી ગઈ માથે. હા, એમ પારો પારો નાખી દેવાના.
બરોબર આવડતું નથી અમારે કઈ અહીંયા આવું ન કરે એટલે કઈ ખબર ન પડે.
તો શું કરે,
અમારે પતરા નાખે,
કાગળ ન નાખે
આગળ ન નાખે.
એવું પારું પારું નાખવાનું હોય. તો હાલો એ પેલા પારું પારું પાથરી દે, કારણ કે એ ઢાળ ઢોળ ન રહે ને એટલે સીધું એ હોય ને પાણી ઢોળિયો ન રહે એટલે આ સીધું ભાઈ આવ્યા. હમ એમાં પડાય નહીં ને, હલવાઈ જાય ને આવડા ખાડામાં ટાંગા હલવાય રે,
પડું ન હલવાય ન હલવાય ન પડું.
કાંઈ કરવાનું નથી. એમાં ગાળ પડે ધૂળ, પછી કાંઈ કોઈ કાઢે નહીં. હોલર ભાઈ
નથી ગયા.
આજ તો સીધુભાઈ નિશાળે નથી ગયા, કારણ કે છે આજ રવિવાર એટલે કાલ જવાનું થાય છે પાછું. કા હે જાય ને ફોન કર્યા વગર.
હા હા. અને ક્યાંથી પડ્યા પપ્પા?
અરે વરસાદ મળ્યો છે તેમાં પવન ને વરસાદ ને બધું જોવો,
દેખાતું નથી આ છોકરો.
કેમેરા આડા પાણી આવી ગયું, ઓલું આવી ગયું. અને આપણે જ્યાં કાગળ નાખતા ના એમને એમ કાગળ પકડીને ઊભા છે. આ જોવો સીધુભાઈ ને પીધુભાઈ ને બધા. જય શ્રી રામ, જય શ્રી રામ.
આગળ માથે નકરો મેકેલો પકડીને ઊભું જ રહેવું પડે ને ઉડી જાય.
હા
ઉડી જાય તો તારે રાતે ન આવે. હજાર રૂપિયા કાગળ આવ્યો, હજાર રૂપિયા ક્યાં લેવાના?
તો હે
એટલે મને કણા પડે. આ પપ્પા છે કાકા આવ્યો છે ને ક્યાં?
આમ તો મુકાભાઈ ઓરડે કાંઈ નહીં દેખાતું હોય.
તો હાલો અમારી વાડીએ આવી ગયો છે વરસાદ અને આંપાની વંડીમાં અમે મથતા હતા હવારના વારે ખાલા મેક્યા હતા વચમાં, તો એ જો વંડી નમી ગઈ, સીધી પડી ગઈ. એ પણ પહેલેથી નમતી જ હતી, અમારે એની ઉપર કાંઈ કરવાનું નતું, તો હવે થોડુંક વ્યવસ્થિત કરી નાખશું. કા પેલા ખરંજા ઘોડે આડા પેલા મેકવાના થશે અહીંયા. એ આને એકલા એકલા કર્યું હતું ને એટલે નમી લીધી.
ભાઈ ભોળાભાઈ બેન ફોન કરો. ભાઈ ભોળાભાઈ બેન ફોન કરો. ઘડીક તો વરસાદમાં કાંઈ ના ઘડીક હાલો.
પછી એમ પલળતા પલળતા કોઈ આ મથાવતું હોય, કોઈ કંઈક કામ કરતા હોય એટલે પડ્યા હોય.
પહેલેલા છે બધા જોવો તો. હા, એવો ભોળા પડો.
આ કુવા જોઈ લેવાય.
તો અમારે છે તે વરસાદ આવી ગયો છે અને સીધુભાઈ એમ પા મથે છે. શું મિલા કરે તું સીધુડા?
જો તો પાણા મૂક્યા આવડા આવડા મોટા મૂક્યા.
શું કામ શું કામ પાણા મૂક્યા?
હમ એ પાણા મૂકેલા તો પણ મેં મોટા મૂક્યા, નાના નાના દીદી મૂક્યા હતા ને તે.
હે એવું?
દીદી
અને જયશ્રી બેન અમારા શું કરો છો? શું કરો છો?
કઈ નહીં, વાળા હાથા કરવાનું હોય.
વાળા હતા કરાવવાનું છે.
અને અમે જુઓ કાગળિયો મીણા છે બાંધવા, ઓલી પાસે બેલા પડી ગયા એને રાખ્યા બાકી કા પેલા,
મને સડાઈ દીધો હતો.
અને આને બાઈને ચડાવીશ માથે.
આ બાઈઓનું કામ છે કે આદમીનું કામ છે? તમે કમેન્ટ કરીને કહેજો
હા,
કે બાઈઓનું આ અધર સડવાનું હોય કે આદમીને સડવાનું હોય.
જેનું હોય એનું જેનું હોય એનું ચડાવી દેજે ને તને પણ માથે.
તમે એવું જ કરો, મને સડાવો, તમે કે સડતા જ નથી. આવું કરે.
મને આમ સીધું ભાઈ ભૂંડા એ મથે છે, એને શું કરવાની છે એના જોડે.
અંદર બેવતો નહીં.
તો સારું હાલો પાણા મેકીને વાળા બાંધવી છે તે એ પેલા બાંધવા માંડવી.
પાછો વરસાદ સીડ્યો છે.
અને વરસાદ પાછો સીડ્યો છે, આ જો વાતાવરણ બધું.
મજા આવે હો અહીંયા ચડવાની, પવન મસ્ત કાનો આવે.
હે હા શું
હા
એક સારું તે બાંધવા માંડવી પેલા.
હા, લાવ લાવ વાયર લાવ, બાંધો મણી ન કર. હમણાં વરસાદ કુકલા દાન ખાડો ભરાઈ ગયો પાણીનો.
હા હા જો ખાડા બધા ભરાઈ ગયા.
તમે ન દેખાય, મારે દેખાય, તમે ન દેખાય.
સિદ્ધુભાઈ જો હવે અહીં ટીંગાણા છે. આજ ટીંગાવો એટલો ટીંગાઈ રહ્યો, પછી કાલ નિહાળ જવાનું જ છે હો.
જાઈશ ને મારા નહીં બેહી ને?
હા
ના ના, નકર ભોળાકાન કહી દઈશ. હા, હવે તે હેઠા ઉતરી જાવ. હાલો, કા કરતા તે.
કા
હાલો હાલો હવે.
તો અમે છે તે ના કમ્પ્લીટ કરીને વી આવ્યા સીવી રીંગણીમાં ખાતર નાખવા. અને સીધુભાઈ જો પણ સીધુભાઈ ગોતે છે શીબડા
ચા ચા કોણ?
વજન આવ્યું. એક શીબડું ખાધું ને ત્યાં, હે એ સારું હતું કેમ હતું?
હા
એ ઓલું કેવું હતું? મીઠું કડવું?
હમ મીઠું.
હવે એ ખાતો તો કેવું છે, ધોઈને ધોઈ જાય ઓલામાં. અને આપણે છે તે રીંગણીમાં જો આવું ખાતર નાખ્યું છે. આપણી રીંગણીના છોડવા છે આવડા આવડા, બધા નથી આવડા. એમ તો જો આ નાના હોય ત્યાં છે આમ પા બધા છોડવા સરખા થયા હોત ને તો સારું હતું ઓલા જેવા.
તો મેં શેવડું નાખી દીધું, કડવું નીકળ્યું તે હવે પાણી જાદો.
કા હું વાત કરે? ના ના નથી જવા દેવું, રવા દે ને. અને આપણે છે તે બીજા ખાતરની તાણ પડી એટલે જો પણ એ હાલી જાય છે ખાતર લેવા બીજું અમારા ખોવડે. કાં હીધુડા? તો આપણે વાડીએથી વી આવ્યા છીએ રીંગણીમાં ખાતર નાખીને પાછા વેલાની વંડી પડી ગઈ હતી, હિંપા નમતી હતી હિંપા, એ થોડીક કરી હરખી. આ તો નહીં પડે કારણ કે ખરંજો માર્યો છે આડા બેલાનો બીજો, એટલે હવે તો સીધી થઈ ગઈ છે. અને વાડીએથી એવા ઘરે એટલે બે ઘીવડીઓ જડી હતી નનકી નનકી, એનું શાક બનાવ્યું છે. કાં જયશ્રી, કેવું થયું?
હા મસ્ત બને.
ઘરની ઘેવડા શાક સારું ન હોય.
<laughs>
એ અત્યારે કટાણા ને ઘેવડા
હા
યસ.
પેલા આપણે સોયપાઈ ને હાથે હાથે વહી ગયા હતા, રેવા દીધા.
હા, આઈતે આઈતે ઉજાલા કા
હા, તે લીનતા ને તે રેવા દીધા, તે તારે ઘેવડિયું આવે.
શેઠે શેઠે હતા ને, શેઠે શેઠે હતા એમને રવા દીધા. એની ઘીવડીઓ થયું બે,
અત્યારે ઘેવડિયું થયું.
એ ચાર પાંચ દી સાત આઠ દી જાય છે એટલે પછી બીજું થઈ જશે કાં એમ તો.
એટલે તો બે જ ઉતરે હોય છે, તો ઘણી ઉતરશે એમ તો. તે ખાલી બે ત્રણ વેલા જ તે તોય તે આમ ઘણી નાની નાની ઉતરી ગઈ છે.
હમ
તો
હા,
અમારે સીધું ભાઈ વાળું પાણી કરીને સુઈ ગયા હતા.
હોઈ ગયા.
બપોર હોતા નતું ને એટલે આ ચટ ઊંઘ આવી ગઈ કા.
હા હા, તો હાલો હવે આપણે વાળું કરી લેવી પેલા. ઘઉંની રોટલી બનાવી છે, રોટલી નહીં આમ તો રોટલા બનાવ્યા જો આવડા ફાફડિયા. રોટલામાં જ મજા આવે, રોટલીમાં બહુ ન મજા આવે.
એ આ મારી રોટલો છે, તમારો નહીં ભાગો.
રોટલામાં પડ પડ હોય ને મજા આવે ખાવાની.
કેટલાય પડે છે.
હ હ હ ઘણે છે.
અને પાતળે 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 રોટલી હોય તો એમાં કઈ સ્વાદ ન આવે.
રોટલા તો બધા નાના જ હોય, આવડા મોટા ન હોય, પણ આપણે આ છેલ્લે આપણી માટે રોટલો બનાવવાનો, તેલ ઝાઝુ નાખીને સારો રોટલો બનાવવાનો.
હમ
આપણને આ રોટલો મજા આવે.
તો હવે આપણે વાળું કરી લેવી પેલા.
હવે આપણે વાળો પણ કરી લેવી. વિડીયો આપણે અહીંયા પૂરો કરી. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલનો પહેલે દાણ હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે નવા વિડીયો સાથે, તો લગીન બાય બાય.